વલસાડના એક ગામમાં એવો અદ્ભુત ચમત્કાર જોવા મળી રહ્યો છે કે સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા છે. વાત કાંઈક એવી છે કે વલસાડના અભંટી ગામમાં 6થી 7 બોરમાંથી આપોઆપ પાણી નીકળે છે. આ ગામમાં અનેક હેન્ડપંપ તેમજ બોરવેલ આવેલા છે, જેમાંથી અનેક એવા હેન્ડપંપ છે કે જેમાંથી ઓટોમેટિક પાણી નીકળે છે, તો 6થી 7 બોર પણ એવા છે કે આ બોરમાંથી કોઈ પણ વીજ ઉપકરણ કે પછી અન્ય કોઈ ઉપકરણ વગર બોરમાંથી પાણી આપોઆપ રીતે ફૂટી નીકળે છે, જે 24 કલાક સતત ચાલુ જ રહે છે. જો કે અહીંના સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ છેલ્લા 15એક વર્ષથી આ રીતે બોરમાંથી અવિરત પાણી નીકળ્યા જ કરે છે અને પાણી પણ એટલું શુદ્ધ અને ચોખ્ખું હોય છે કે લોકો આ પાણીનો પીવામાં તેમજ નહાવા માટે અને ખેતીમાં પિયત તરીકે પણ ઉપયોગ કરી રહ્યા છે. એથી એ વિશેષ બીજી બાબત એ પણ છે કે અમુક બોર એવા પણ છે કે જેમાં વીજ ઉપકરણોનો ઉપયોગ કરવા છતાં પણ પાણી મળતું નથી. અહીં જે પણ બોરમાંથી પાણી ઉભરાઈને ઓટોમેટિક બહાર નીકળી રહ્યું છે તેના દ્વારા હાલમાં અસંખ્ય ખેડૂતો પોતાની ખેતી પણ કરી રહ્યા છે. બીજી ખાસ બાબત તો એ છે કે જે પણ ખેડૂતના ખેતરમાં આ રીતે બોરમાંથી પાણી નીકળી રહ્યું છે તે ખેડૂતો પોતાના ગામમાં બીજા અન્ય ખેડૂતોને ખેતી કરવા માટે કોઈ પણ ચાર્જ વગર પાણી આપી પોતાની માનવતા મહેકાવી રહ્યા છે. અહીંના સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર છેલ્લા 15એક વર્ષથી આ રીતે લોકો કુદરતના ચમત્કારનો લાભ લઈ પોતાની ખેતી કરી રહ્યા છે અને કુદરતનો આભાર પણ માની રહ્યા છે.